સુરેન્દ્રનગર જીલ્લાના સાયબર સેલમાં ફરજ બજાવતા એએસઆઈનો વિદાય સમારંભ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં 10 પોલીસ કર્મચારીઓ વય નિવૃત્તતા ના કારણે વિદાય સમારંભ અલગ અલગ જગ્યાએ રાખવામાં આવેલ હતો, જેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલ એએસઆઈ એ એચ બલોચના પણ ધ્રાંગધ્રા સિટીમાં 5 વર્ષ ફરજ બજાવી નાની મોરડી પોસ્ટમાં બદલી થતાં તેઓ ત્યાં હાજર થયેલા અને ત્યાંથી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 6 માસથી ફરજ બજાવી આજરોજ વય નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારંભ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સુરેન્દ્રનગર મુકામે રાખવામાં આવેલ અને તેઓએ પોતાની ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ દરમિયાન ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના ગુનેગારોને નેસ્ત નાબૂદ કરવા સારા પ્રયાસો કર્યા હતા. તેમની કામગીરી દરમિયાન અનેક ગુનેગારને ઝડપી પાડી અને તેઓને સબક શીખવાડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ત્યારે એએસઆઈ અઝીઝ બ્લોચનો વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.